નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની ખૂબ જ મોટી ખબર મળી રહી છે. એક કલાક માટે અલર્ટ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ગરમીથી પરેશાન લોકોને થોડાક સમય રાહત મળી શકશે. હવામાન વિભાગે કહ્યું છે કે દિલ્હી એનસીઆરથી લઈને ઉત્તર પ્રદેશ અને બિહાર સુધી વરસાદ પડશે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે વિભાગ અનુસાર આગામી એક કલાક દરમિયાન પશ્ચિમ આસામ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર, ઉત્તર પ્રદેશ, પંજાબ, ઓડિશા, Chhattisgarh, તેલંગાણા, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળમાં પણ કેટલાક સ્થળો હળવો વરસાદ પડશે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે લક્ષદ્વીપ, ગુજરાત, ગોવા અને કર્ણાટકમાં મધ્ય વરસાદની શક્યતા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.